હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે એવી મહાદેવને દિલથી પ્રાર્થના. અને આજે છે ગોકુળ આઠમ, તો બધાને હેપી જન્માષ્ટમી મારા વાલા. અને દ્વારકાધીશ બધાની મનની ઈચ્છા પૂરી કરે, રક્ષા કરે એવા આશીર્વાદ. અને આપણે આજે બનાવવાનું છે રાત્રે જમવામાં કાજુ પનીરનું શાક. ભાવતું હોય તો ખાવા આવી જાજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મહાદેવ. તો કાજુ લઈ લીધા છે અને આ પનીરનું પાઉચ લઈ લીધું છે. પનીર તે ઘરે નથી બનાવ્યું આજે. અને કાંદા અને ટમેટાનું લઈ લીધું, કોથમરી સુધારેલી છે, લસણ ફોલવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં બધું સુધારી નાખીએ, પછી મળીએ પાછા.
તો ये હે શું કહેવાય, ડુંગળી, કાંદા, કાંદા. આ છે કાજુ, આ છે પનીર.
લસણ.
ને લસણ હજી ફૂલા રહા હે. તો ચાલો બધે પનીર ટીકા ખાવા. પનીર ટીકા નથી આજે, પણ કાજુ પનીર છે, કાજુ પનીર. ને મમ્મી બધી મહેનતો કરે છે, હું મસ્તીની રિસ્કો કરું છું. હા, કારણ કે આજે મને છે ને જન્માષ્ટમી છે ને, તો આ પેલું વર એવું છે કે રાસ ને એવું કંઈ જોવા નથી મળ્યું, એટલે મને થોડું ઉદાસ ઉદાસ ફીલ થાય છે, ઉદાસ ઉદાસ.
રાતે રાસ હોય કે દિવસ અત્યારે થોડું હોય છે.
તોય આજે મને જન્માષ્ટમી જેવી છે ને કાંઈ ફિલિંગ જ નથી આવતી, પણ it's okay.
હમણાં એમ નહીં, તો દ્વારકા આપણે ત્યારે ગયા કે આજ આઠમને દી ગયા.
હું પોતાને સંભાળી લઈશ.
જો આપણે મિક્સર જાર લઈ લીધું છે, સુધારાઈ ગયું છે, તો આપણે પહેલા ગ્રેવી બનાવી લઈએ બધી વસ્તુની. ટમેટા નાખી દીધા છે મેં. અને આ છે આપણે મેથી, તો બહુ કડવું થઈ જાય એટલે થોડું નાખી દઈએ ધાણા. અને ફટાફટ આપણે મિક્સર ચાલુ કરી લઈએ. તો જોઈ શકો છો, આપણી લીલી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, કારણ કે આમાં ટમેટા, મેથી, ધાણા ને બધું મિક્સ કરી નાખ્યું હતું ને, તો લીલા કલરની બની ગઈ. આપણે ટમેટાની એની તો ગ્રેવી થઈ ગઈ, હવે આ કાંદાની ગ્રેવી કરી નાખીએ. તો જો આમાં કાંદા લઈ લીધા છે અને આપણે લસણ પણ ભેગું નાખી દઈએ. અને આમાં મેં લીધા છે ત્રણ મરી છે, બાદિયા છે અને બે લવિંગ છે. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, ટમેટા અને લસણ મિક્સ છે અને આમાં કાંદા અને લસણ મિક્સ છે. ચાલો ફટાફટ આપણે હવે જો ગેસ ચાલુ કરી દીધો છે અને લોહી મૂકી દીધું છે. ફટાફટ આપણે એનો વઘાર કરી નાખીએ શાકનો. એક ચમચો ભરીને તેલ લઈ લીધું છે. અને આ બીજો ચમચો. તો ચાલો તેલ આપણું જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે અંદર હવે પહેલાં તો હિંગ નાખી દઈશું છે જેવી.
આને હવે આપણે ધીમા ગેસે 2 મિનિટ કકડાવા દેશું, મસ્તીની કકડાઈ નાખશું આપણી ગ્રેવી. તો ચાલો, આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અત્યારેથી અને હળદર. ગ્રેવી જો મસ્તીની કકડી ગઈ છે. હવે આ નાખી દઈએ આ ટમેટાની ગ્રેવી. કોથમરી બધું નાખી દઉં ને એટલે વાંધો નહીં. તો આ સ્પેશિયલ પનીર ટીકાનો મસાલો હવે મેં લીધેલો છે. પાણી આપણે એને પાણીમાં મસ્તીનો ઘોળી લીધો છે ને હવે આપણે અંદર મિક્સ કરી દઈએ એટલે હારું પાકી જાય એ બધું. ચાલો, હવે નાખી દઈએ આપણે લાલ મરચું અને ઉપરથી થોડુંક ધાણા જીરું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ચાલો, પનીર લઈ લીધું છે ને પનીરના બટકા કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલો બધાય પનીરના બટકા કરવા. મસ્તીની તૈયાર કરી છે ને હવે એમાં આપણે નાખી દઈશું પનીર. અને નાખી દઈશું કાજુ. આખા જ કાજુ નાખી દીધા, બે ફાડા નથી કર્યા મેં. એક ચમચી ભરીને વાઈ આપણે દૂધની મલાઈ છે. તો જોઈ શકો છો આપણું શાક. હવે આને આપણે પનીરને જોઈ શકો છો શાક આપણું. તો જે આપણે આમાં કાજુ ને પનીર ને એવું નાખેલું જ છે, એટલે જે આને આપણે 3 મિનિટ 5 મિનિટ ઉકળવા દેશું એટલે બધું મસ્ત મિક્સ થઈ જાય. તો આપણું શાક બને છે મસ્તીનું. તો આને છે ને આપણે 5 મિનિટ માટે ઉકળવા દઈએ ને એટલે આપણે પનીરમાં કાજુમાં મસાલો ફૂલ સડી જાય. ચાલો, અને ધીમા ગેસે આપણે હવે ઉકળવા દેશું. એ ઉકળે ત્યાં મેલાન મૂકી દઉં ને રોટલી કરી નાખું.
તો ચાલો, શાક મસ્તીનું બની ગયું છે આપણું અને રોટલી બને છે. પછી આપણે ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. વિડીયોમાં કન્ટિન્યુ. જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે. આજનું આપણું જમવાનું આવવા છે પનીર. તો ચાલો, આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો આપણું જમવામાં જો મસ્તીની આપણે ઘીથી રોટલી, ચોપડેલી રોટલી છે અને કાજુ પનીરનું શાક છે, કાંદા સુધાર્યા છે અને સાઈઝ છે. તો આજે આપણે જમવાનું આ છે. તો બસ આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને ખાસ વાત કહેવાની છે, મારો ભાણિયો છે, વિડીયો બનાવે છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે. નેક્સ્ટ સીન ડબલ બ્લોગ 00 એની ચેનલનું નામ છે. નીચે બાયોમાં આપી દઈશ, મેન્શન કરી દઈશ, તો જઈને જોજો, મજા આવશે તમને. પસંદ આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો.